Brought to you by Tecno Spark twenty series smartphones.
નમસ્કાર મિત્રો. મિત્રો, સ્કેચ તૈયાર થઈ ચૂક્યો છે. ગદ્દારોનો સ્કેચ તૈયાર થઈ ચૂક્યો છે. સ્કેચ આર્ટિસ્ટ કોણ છે? કોણે આ સ્કેચ બનાવ્યો? શા માટે બનાવ્યો? કોણ તેને લઈને આવ્યું? શું સૂકા સાથે લીલું પણ બળી જશે? મિત્રો, ગદ્દાર પ્રકરણમાં, ગદ્દારીના પ્રકરણમાં કેટલી કડીઓ જોડાય છે અને આ સાંકળ બને છે. આ સાંકળ ભારતીય જનતા પાર્ટીને વાગી રહી છે. નારાજગી, વેર, લોભ લાલચ, ગદ્દારી અને હવે પરિણામ. જી આ મિત્રો, આ તમામ કડી એકબીજા સાથે જોડાયેલી છે. કેટલાય સવાલો છે કે કોણ છે આ ગદ્દારો? ગદ્દારોને પકડવી પકડવા માટે કોણ કામ કરી રહ્યું છે? ભારતીય જનતા પાર્ટીમાં શું મંત્રીઓ પણ સામેલ છે? ભારતીય જનતા પાર્ટીના મંત્રીઓ પણ ગદ્દારીમાં સામેલ છે? ચૂંટણી પરિણામ આવ્યા બાદ શું થશે? ભારતીય જનતા પાર્ટી કયા ત્રણ મોટા નિર્ણય લેવા જઈ રહી છે, તેના પર વાત આજના વિડીયોમાં. ભારતીય જનતા પાર્ટીમાં ડખા, ડખાનું ઘર ગુજરાત ભારતીય જનતા પાર્ટી તેવું લોકો કહી રહ્યા છે. અલગ અલગ લોકસભા બેઠક પરથી ડખા સામે આવી રહ્યા છે, પરંતુ વાત ત્યારે હદ વટાવે છે, એક સીમા વટાવે છે કે ભારતીય જનતા પાર્ટીને રિપોર્ટ મળે છે કે તેમના જ પક્ષના લોકો તેમની સામે ગદ્દારી કરી ગયા. પોતાના અંગત સ્વાર્થ માટે, પોતાનો વેર વાળવા માટે, પોતાની નારાજગી દર્શાવવા માટે અને અમુક લોભ લાલચ માટે ભારતીય જનતા પાર્ટીની સામે તેમના જ પક્ષના નેતાઓ પડ્યા. ભારતીય જનતા પાર્ટી પાસે માહિતી પહોંચે છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી ધીરજ રાખીને બેઠે છે. પરિણામની રાહ જોવામાં આવે છે મિત્રો, પરિણામની રાહ જોવામાં આવે છે અને ત્યારબાદ પગલાં ભરવામાં આવશે. શું પગલાં ભરવામાં આવશે? ત્રણ મોટા નિર્ણય ભારતીય જનતા પાર્ટી શું કરીને બેઠી છે? શું સૂકા સાથે લીલું પણ બળવા જઈ રહ્યું છે? શું મંત્રીમંડળમાં ફેરફાર થશે? શું ઢીલાઢફ નેતાઓને દૂર કરવામાં આવશે અને પક્ષ પલટું નવા નેતાઓને સ્થાન આપવામાં આવશે? આ તમામ પર વાત કરવી છે. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં તમે જોઈ લીધું કે ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં શું શું થયું છે. આપણે તેના પર વાત પણ કરી છે, પરંતુ કેટલી બેઠકો છે મિત્રો કે જ્યાં અંદર ખાને કંઈક અલગ રંધાતું હતું અને દેખાતું કંઈક અલગ હતું. ભાવનગર લોકસભા બેઠક, સુરેન્દ્રનગર લોકસભા બેઠક, અમરેલી લોકસભા બેઠક, rajkot lok sabha બેઠક, જામનગર લોકસભા બેઠક, આ સહિત સાબરકાંઠા લોકસભા બેઠક, વડોદરા લોકસભા બેઠક, આ જે લોકસભા બેઠકોની જે મેં નામ લીધા એ તમામ લોકસભા બેઠકમાં ભારતીય જનતા પાર્ટીને ગદ્દારીની બૂ આવી રહી છે. ભારતીય જનતા પાર્ટીએ તેમાંના નામ પણ શોધી લીધા છે. નારણ કાછડિયા વિશે આપે વાત કરી, આપણે વાત કરી, આપણે હકુભા વિશે વાત કરી, આપણે જવાહર ચાવડા વિશે વાત કરી. એક તરફ પૂનમ માડમ પૂનમ માડમ રીવાબા જાડેજા સાથે પ્રચાર કરતા રહે છે અને hakubha jadeja ખેલ પાડી દે છે. રીવાબા જાડેજા સાથે હતા તો શા માટે ક્ષત્રિય સમાજના લોકો વિરોધમાં જ રહ્યા? ધર્મેન્દ્રસિંહ વાઘેલા પણ પોતે ક્ષત્રિય છે, વાઘોડિયાથી એ પણ ચૂંટણી લડ્યા હતા, તો ત્યાં ત્યાં કેમ એક કાકરો પણ ના હલ્યો? ક્ષત્રિય નેતાઓ પર હોય છે કે એના વિસ્તારના ક્ષત્રિયોને કેટલા શાંત રાખી શકે. રીવાબા જાડેજાનું શું થયું? રીવાબા જાડેજા સાથે હતા છતાં પૂનમ માડમનો ખૂબ જ વિરોધ થયો. જામનગર લોકસભા બેઠકમાં કદાચ ભારતીય જનતા પાર્ટી વિચારતી હશે કે પૂનમ માડમને રિપીટ કરીને ભૂલ કરી છે. પૂનમ માડમનો વિરોધ થયો. પરસોત્તમ રૂપાલા પ્રકરણ કેન્દ્રમાં હતું, પરંતુ હકુભા ખેલ પાડી ગયા. આ વિશે આપણે વાત કરી છે. નારણ કાછડિયા, અમરેલીનું રાજકારણ ગુજરાતના રાજકારણથી અલગ, ઘરે ઘરે નેતા, જૂથવાદ, આ વિશે પણ આપણે વાત કરી છે. આપણે એ વિશે પણ વાત કરી છે કે જવાહર ચાવડાના પત્ની પુત્રએ કઈ રીતે ખેલ પાડ્યો છે. જવાહર ચાવડા છેલ્લા ઘણા સમયથી નારાજ છે. જવાહર ચાવડા માણાવદર લોકસભા, માણાવદર વિધાનસભા બેઠક માફ કરશો, જવાહર ચાવડા અને અરવિંદ લાડાણીની લડાઈ. એક કોમન મેન તરીકે દેખાતા અરવિંદ લાડાણી જવાહર ચાવડાને દૂર સુધી મૂકી દે છે. અરવિંદ લાડાણી માસ્ટર સ્ટ્રોક ખેલે છે અને જવાહર ચાવડા વિશેનો પત્ર લખી દે છે. જવાહર ચાવડા વિશે અત્યારે ગદ્દારીના સમાચાર સંભળાઈ રહ્યા છે. પરંતુ હજુ પણ શું હજુ પણ શું શું આ સ્કેચ હજુ પણ તૈયાર કરવામાં આવી રહ્યો છે? ભાવનગર લોકસભા બેઠકમાં શું થયું? મિત્રો, ભાવનગર લોકસભા બેઠક હોય, અમરેલી લોકસભા બેઠક હોય, સુરેન્દ્ર, જામનગર, રાજકોટ તમામ લોકસભા બેઠકમાં જે વર્તમાન સાંસદ છે તેમની સાથે પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા ન હોય તેને પણ મોકલીને આડકતરી રીતે પૂછપરછ કરી રહી છે. એ પછી પત્રકારો સાથે પણ ભારતીય જનતા પાર્ટી વાત કરી રહી છે અને અંદર ખાને શું રંધાયું તે જાણવા પ્રયત્ન કરી રહી છે. આપની સામે આવી જાય ને આપની પાસે માહિતી પૂછે તો આપ કદાચ નક્કી નહીં કરી શકો કે આ વ્યક્તિ શા માટે પૂછી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીની ટીમ અંડરકવર ઓપરેશન એ હદે ચલાવી રહી છે કે વ્યક્તિઓ ભારતીય જનતા પાર્ટીના પણ નથી હોતા, ભારતીય જનતા પાર્ટી સાથે દૂર દૂર સુધી લેવા દેવા પણ નથી હોતા અને કોઈ એક સંસ્થા દ્વારા કામ કરી આપની પાસેથી માહિતી લઈ જશે.
ભારતીય જનતા પાર્ટીને ગદ્દારોના નામ જોવે છે. ભારતીય જનતા પાર્ટીના સી આર પાટીલને આ નામ ઉપર મોકલવા છે અને કહેવું છે કે એકસો છપ્પન બેઠકો લાવ્યો, લોકસભામાં જી જાન લગાવી દીધી, પાંચ લાખની લીડની વાત કરી, આમ છતાં પણ આમ છતાં પણ આ લોકો અવરોધ બનીને ઊભા હતા. તેમની સામે શું કરવું, તેમને શું સજા દેવી, એ તમામ ઉપરથી નક્કી થશે, પરંતુ એક રિપોર્ટ રજૂ કરવા માટે ખૂબ જ પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. ભાવનગરથી ભારતીબેન શિયાળ હોય, અમરેલીથી નારણ કાછડિયા હોય, સુરેન્દ્રનગરથી મહેન્દ્ર મુંજપરા હોય, જામનગરથી પૂનમ માડમ હોય, આ તમામ રાજકોટથી મોહન કુંડારિયા હોય, એ તમામ સાથે વાતચીત જે સાંસદો, વર્તમાન સાંસદો હજુ તો કહી શકાય, તેમની સાથે ચર્ચા કરવામાં આવે છે. શું વર્તમાન સાંસદોએ જ ખેલ નથી પાડ્યો ને, જેમની ટિકિટ કપાણી તેઓએ જ ખેલ નથી પાડી દીધો ને, તે પણ તપાસ કરવામાં આવી રહી છે. મિત્રો, એક વાત એ પણ છે કે મંત્રીઓ, જી હા, મંત્રીઓ પણ નીરસ રહ્યા. કેટલાય મંત્રીઓના પોતાના જ વિસ્તારમાં ઓછું મતદાન થયું છે. કેટલાય મંત્રીઓ ચૂંટણીથી દૂર રહ્યા. કેટલાય મંત્રીઓ ચૂંટણીમાં જે રસ દાખવવો જોઈએ તે રસ નથી દાખવ્યો, તેમાં પણ તપાસ ચાલી રહી છે. મુખ્ય તપાસ એ પણ ચાલી રહી છે કે સામે આવી ગયા હોત તો જોઈ લેત, પરંતુ સાથે રહીને ગદ્દારી કરી તેને નહીં મૂકવામાં આવે. ક્ષત્રિય સમાજના આંદોલનમાં એ ક્ષત્રિય નેતાઓ કે જે રાજીનામું નથી આપતા, એ ક્ષત્રિય નેતાઓ કે જે ભારતીય જનતા પાર્ટીમાં જ રહે છે, એ ક્ષત્રિય નેતાઓ કે ભારત જે બહાર ભારતીય જનતા પાર્ટીની સાથે છે, ક્ષત્રિય આંદોલન શાંત કરવાના પ્રયત્ન કરી રહ્યા છે, તે દેખાડતા રહ્યા, પરંતુ અંદરખાને અંદરખાને તેઓ ભારતીય જનતા પાર્ટીને નુકસાન કરી ગયા. પોતાના જ મત વિસ્તારમાં તેઓ ક્ષત્રિયોને રોકી ન શક્યા. ભારતીય જનતા પાર્ટીએ તેને મોટા ક્ષત્રિય નેતા બનાવ્યા, પરંતુ પોતાના જ વિસ્તારમાં તેઓ ક્ષત્રિય સમાજના આંદોલનથી ઘવાઈ ગયા, જખમી થયા. એવા નેતાઓ પણ બહાર આવી રહ્યા છે ધીરે ધીરે. jayrajsinh jadeja પાસે પણ અમુક કામ છે, તેની સાથે પણ ચર્ચા ચાલી રહી છે કે jayrajsinh jadeja કયા એ વ્યક્તિઓ છે કે જે ભારતીય જનતા પાર્ટીમાં છે પરંતુ ક્ષત્રિય હોવાથી આંદોલનને સપોર્ટ કરી રહ્યા હતા અને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા રહ્યા. સુરેન્દ્રનગર લોકસભા બેઠક, સુરેન્દ્રનગર લોકસભા બેઠકમાં પણ ક્ષત્રિયોએ ખૂબ જ મતદાન કર્યું છે, કરાવ્યું છે અને ભારતીય જનતા પાર્ટીને કહેવાય છે કે સુરેન્દ્રનગરમાં ફટકો પણ પડ્યો છે. સુરેન્દ્રનગર લોકસભા બેઠકમાં કાંટે કી ટક્કર જોવા મળી રહી છે. કિરીટસિંહ રાણા, કહેવામાં આવે છે કે તેઓ ક્યાં હતા? પોતે ક્ષત્રિય છે, ભારતીય જનતા પાર્ટીમાં એક્ટિવ રહે છે, પરંતુ તેઓ આંદોલન કેમ શાંત ન કરાવી શક્યા? શું તેઓ પણ પડદા પાછળ ખેલ રમી ગયા છે? તેની પણ એક તપાસ ચાલી રહી છે.
તપાસ તો એ પણ ચાલી રહી છે કે ભાવનગરમાં ખેલ કોણે ખેલ્યો. તપાસ તો એ પણ ચાલી રહી છે કે ભાવનગરમાં ચુવાળિયા કોળીને ઊભા કોણે કર્યા, ચુવાળિયા કોળીના મગજમાં તેવું કોણે નાખ્યું કે સુરેન્દ્રનગરમાં તમને ટિકિટ આપી છે તો તળપદા વિરોધ કરી રહ્યા છે, અહીં તળપદાને એટલે કે ભાવનગરમાં તળપદા કોળી નીમુબેન બાંભણિયાને ટિકિટ આપી છે તો તમે વિરોધ કરો, તેવું કોણે નાખ્યું? ભાવનગર લોકસભા બેઠકમાં પડદા પાછળ ખેલાડી કોણ હતા તે બાબતે પણ તપાસ ચાલી રહી છે. સાબરકાંઠા, વડોદરા આ બંને બેઠકમાં શું થયું આપણે જાણીએ છીએ. ઉમેદવારો બદલાણા અને ઉમેદવારો બદલાયા પછી જેને ટિકિટ આપવામાં આવી હતી એ પછી રંજનબેન ભટ્ટ હોય કે પછી ભીખાજી ઠાકોર હોય, આ બંનેની ભૂમિકા કેવી રહી છે? આ બંનેની ભૂમિકા તેમના સમર્થકો, તેમના ટેકેદારો ક્યાં હતા, શું કરતા હતા તેની પણ તપાસ ચાલી રહી છે. મિત્રો, કેટલી બાબતો સ્પષ્ટ છે. તેમાં ત્રણ બાબત એ છે કે સી આર પાટીલ પર માછલા ધોવાશે. એકસો છપ્પન બેઠક જે વ્યક્તિ લઈને આવ્યો છે એ બેઠક નો શ્રેય તેને મળ્યો, પરંતુ લોકસભા બેઠકમાં તેટલી જ તેની નિંદા થઈ છે. પરિણામ જે પણ આવે, તમામ બેઠક પાંચ લાખથી લીડની જીતે તે લીડથી જીતે તે અત્યારે અસંભવ લાગી રહ્યું છે, પરંતુ સી આર પાટીલ પર માછલા ધોવાઈ રહ્યા છે. સી આર પાટીલની છબી ખરાબ થઈ રહી છે. સી આર પાટીલને લોકસભાના પરિણામ બાદ દૂર કરવામાં આવી શકે છે અને નવા પ્રમુખ આવી શકે છે. મંત્રીમંડળમાં પણ ફેરફાર થવાની શક્યતા છે. જે મંત્રીઓ ઢીલાઢફ રહ્યા છે તેની સામે જગ્યાએ નવા મંત્રીઓ આવશે. એ કદાચ અર્જુન મોઢવાડિયા નક્કી છે, એ કદાચ સીજે ચાવડા નક્કી છે. અને એક વાત એ પણ છે, કદાચ ભારતીય જનતા પાર્ટી સાથે આ જોડાયેલી નથી, પરંતુ અધિકારીઓની પણ અધિકારીઓની પણ મોટા પ્રમાણમાં બદલી થવા જઈ રહી છે. જે અધિકારીઓ તેમના સાંસદના કહ્યામાં ન રહ્યા, જે અધિકારીઓની ભૂમિકા શંકાસ્પદ રહી, જે અધિકારીઓ ઢીલાઢફ રહ્યા, તે તમામ અધિકારીઓને દૂર કરવામાં આવશે, તેની બદલી કરવામાં આવશે, એ પણ નક્કી છે. તો સ્કેચ તૈયાર થઈ ચૂક્યો છે, કેટલાય નામ સામે આવી ચૂક્યા છે, કેટલી બેઠકોમાં હજુ તપાસ ચાલી રહી છે, પુરાવા ભેગા થઈ રહ્યા છે, પરંતુ એક વાત ઉડીને આંખે વળગી રહી છે કે ભારતીય જનતા પાર્ટીમાં બધું બરોબર નથી. ભારતીય જનતા પાર્ટીમાં પ્રમુખને લઈને પણ અત્યારે અસમંજસ છે કે રહેશે કે નહીં. ભારતીય જનતા પાર્ટીમાં તમામ બેઠકો જીતશે કે નહીં તેને પણ એક ચર્ચા છે. પાંચ લાખની લીડ મળશે કે નહીં તેને લઈને પણ એક ચર્ચા છે. મંત્રીમંડળ બદલાઈ રહ્યું છે, પક્ષ પલટુઓને સ્થાન આપવામાં આવી રહ્યું છે, તો જૂના અને સિનિયર નેતાઓ શું ચૂપ બેસશે કે નહીં તેને લઈને પણ ચર્ચા છે. દિલીપ સંઘાણી પક્ષ પલટુઓને લઈને બોલી ચૂક્યા, નારણ કાછડિયા પણ બોલી ચૂક્યા. હવે સમય પરિણામ બાદ સામે આવશે કે તેની અસર કેટલી છે. ટૂંકમાં સ્થિતિ ડામાડોળ છે. આ સ્થિતિ સરખી કરવામાં આવશે પરિણામ બાદ, બાગીઓને સીધા કરવામાં આવશે.
જે કંઈ થઈ રહ્યું છે તેને શાંત કરવામાં આવશે. પરિણામ બાદ મંત્રીમંડળમાં પણ તમને નવા ચહેરા જોવા મળી શકે છે. અને એક વાત એ પણ છે કે નવા પ્રમુખ આવશે તો તે કઈ રીતે, કઈ લાયકાતથી તેને ચૂંટવામાં આવશે, કઈ રીતે તેને નક્કી કરવામાં આવશે, કારણ કે સી આર પાટીલ કોઈને ખબર નહોતી કે તે પ્રદેશ પ્રમુખ બની શકે છે. જોવું રહ્યું આપનું શું કહેવું છે કે ગદ્દારીના સ્કેચમાં હવે કોનું નામ હશે, કોનો સ્કેચ હવે સામે આવી શકે છે, આ સ્કેચ આર્ટિસ્ટ કોણ છે? તમારા અભિપ્રાયની રાહ રહેશે. તમામ ગદ્દારીના પ્રકરણમાં આપનું શું કહેવું છે જરૂરથી કોમેન્ટમાં લખો. આપનો અભિપ્રાય અમે જોઈએ છીએ અને ત્યારબાદ તેમાં અમે રિસર્ચ પણ કરતા હોઈએ છીએ. આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.